આવતીકાલે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી દ્વારા થરાદમાં બનેલી બનાસ સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરી અને Banas save soil farmer producer કંપનીનું ઉદ્ઘાટન કરશે. જ્યારે ખીમાણા ખાતે સ્થિત Banas biofertilizer research and development લેબોરેટરીનું digital ઉદ્ઘાટન પણ થશે. જે અંતર્ગત આજે બનાસ ડેરી ખાતે યોજાયેલી પ્રેસ મીટમાં પત્રકારોને ચેરમેન શંકરભાઈ ચૌધરીએ બનાસ સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરી સ્થાપિત થતાં જિલ્લાના ખેડૂતોને મળતા ફાયદા વિશે અવગત કર્યા હતા. વધુમાં શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે થરાદમાં બનેલી લેબ દેશની આ પ્રથમ લેબોરેટરી છે, જેમાં માટીની જૈવિકતાની તપાસ થશે. જીવંત માટી દ્વારા સમૃદ્ધ ભવિષ્ય બનાવી શકાય છે. આ ઉમદા હેતુથી બનાસ ડેરી આજે ઈશા ફાઉન્ડેશન સાથે મળી માટીને જીવંત બનાવવા માટે કામ કરી રહી છે. ઈશા ફાઉન્ડેશનના સ્થાપક સદગુરુની બનાસકાંઠા મુલાકાત બાદ બનાસ ડેરીએ માટીને પુનર્જીવિત કરવાની કામગીરી હાથ ધરી હતી. ઈશા ફાઉન્ડેશનના અનેક વૈજ્ઞાનિકો બનાસના ખેડૂતો માટે તેમજ માટીમાં રહેલી જીવંતતા ફરી કાર્યરત કરવા કામ કરી રહ્યા છે. જિલ્લાના 5 ગામ વચ્ચે એક ભૂમિત્ર માટીને જીવંત બનાવવા માટે કામ કરી રહ્યા છે. થરાદમાં બનેલી બનાસ સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરી દેશની પ્રથમ માટીની જીવંતતા ચકાસવાની લેબોરેટરી છે, જેમાં માટીમાં રહેલું જીવન અને જીવંતતા જાણી શકાય છે, જે બતાવશે કે ખેડૂતના ખેતરમાં રહેલી માટીમાં પોષક તત્વો કેટલા પ્રમાણમાં છે.
માટીની જીવંતતા એ આ લેબના માધ્યમથી જાણી શકાશે અને દેશની આ પ્રથમ એવી લેબ છે કે માટીના જે રહસ્યો છે તેને જાણવા માટેનું માધ્યમ આ લેબ બનશે. ખાસ કરીને માટીના માઇક્રો કણોને પણ પુનઃજીવિત કરવાનું કામ એ કરી શકાય અને માટી સાથે જ તમામ જીવસૃષ્ટિ જોડાયેલી છે. જેટલી માટી સમૃદ્ધ હશે, જેટલી માટીની જીવંતતા વધારે હશે, તેટલી જ સજીવ સૃષ્ટિ અને માનવતા એ પણ વધારે સક્ષમ બની શકશે. ઈશા ફાઉન્ડેશન અને સદગુરુએ સેવ સોઇલ અભિયાન અંતર્ગત દુનિયાને જે મેસેજ આપ્યો છે અને અહીંયા આગળ બનાસની ધરતી ઉપર ઈશા ફાઉન્ડેશનની પૂરી ટીમ અને બનાસ ડેરીની ટીમ એ બંને સાથે મળીને આ કામને કરી રહ્યા છીએ. મોડલ રૂપ ઉપર 40 જેટલા ગામોમાં ભૂમિ મિત્રોના માધ્યમથી ખેડૂતોમાં છેલ્લા એક વર્ષમાં કરેલા પ્રયોગો, તેની મળેલી સફળતા અને તે પછી અત્યારે નવી આ આધુનિક લેબ તૈયાર થશે, જે જેમ મનુષ્યની આરોગ્યની ચકાસણી આપણે કરી શકીએ છીએ તે જ પ્રમાણેની સોઇલની સંપૂર્ણ હેલ્થ ચેક કરવા માટેની ભારતની આ પહેલી લેબ બનશે અને ખેડૂતો માટે એ આશીર્વાદરૂપ સાબિત થશે.
બંને કામ થશે. અહીંયા લગભગ જો ગીર્દી બહુ ન હોય, લાઈન બહુ લાંબી ન હોય અને ઇન ટાઈમમાં કરીએ તો અમે 48 કલાકની અંદર એનું સેમ્પલ તૈયાર કરીને આપી શકાય છે. પરંતુ આ બંજર ભૂમિમાંથી એક સમૃદ્ધ ભૂમિ બનાવવાનું કામ કરી શકાય તેવું અદ્ભુત કામ છે. સાથે સાથે બહારથી એને દવા લાવીને નાખો તેના બદલે જૈવિક પદાર્થો ખેતરની અંદર જ, ગામની અંદર જ, ધરતીની અંદર જ જે મળે છે તેના માધ્યમથી કઈ રીતે કરી શકાય તેની સૌથી મોટી પ્રાયોરિટી રહેશે. જે રીતે માણસને ફૂડ સપ્લિમેન્ટરીની જરૂર હોય છે એવું આપણે કહીએ છીએ, તો એના પોષક તત્વો ઘટ્યા એના કારણે તો પહેલી જરૂર છે ધરતીને. તો ધરતીનો ખોરાક એ ઝાડના પાંદડા અને પ્રાણીઓના છાણ છે, મળ છે. આ બંનેના સમન્વયના આધાર ઉપર એના બેક્ટેરિયા, એની ફંગસ, એ પછી માઇક્રો સૂક્ષ્મ જીવાણુઓ અને એના આધાર ઉપર આખી ધરતી જીવંત થાય છે. અને તમે લાઈવ જોઈ પણ શકો છો કે માટીની ચપટી માટી ટેસ્ટમાં મૂકીને એની કેટલી જીવંતતા છે, એના બેક્ટેરિયા કઈ રીતે ચાલે છે, ફંગસની પ્રક્રિયા કેવી થાય છે, એ તમે લાઈવ લેબની અંદર જોઈ શકાય. માટી ખરેખર જીવે છે. આપણે અત્યારે સુધી કહેતા હતા કે વનસ્પતિ જીવે છે, પરંતુ માટી પણ જીવે છે, માટીની પણ જીવંતતા છે, એ પણ પ્રત્યક્ષ રીતે લેબમાં જોઈ શકાય. આવું અદ્ભુત કામ ગઈકાલે મને બહેને વાત કરી, પ્રવીણાબેને, કે એકબીજા વનસ્પતિ એકબીજાથી વાત પણ કરી શકે. ફંગસના માધ્યમથી ફંગસનું આખી ચેન બને અને એ ફંગસ એકબીજાને એકબીજાની ચર્ચા કરી શકે, કોને ક્યાં ખૂટે છે શું, અને જે એને જુએ છે ટેક એન્ડ ગીવ કરે છે. વનસ્પતિ ઉપરથી સૂર્યપ્રકાશમાંથી લીધેલી વસ્તુ નીચે આપે છે અને નીચેથી તૈયાર થયેલી વસ્તુ એના ફંગસ બેક્ટેરિયા એ વનસ્પતિને આપે છે. આવું એક જીવંત વિજ્ઞાન, એની ચકાસણી થઈ શકે, એની માહિતી લોકો સુધી પહોંચી શકે, આ એક અદ્ભુત છે.
ઈશા ફાઉન્ડેશનના કોન્સિયસ પ્લાનેટના ચીફ ટેકનિકલ ઓફિસર પ્રવીણા શ્રીધરે જણાવ્યું હતું કે અમે બનાસકાંઠાની માટીને જીવંત બનાવવા માટે પ્રયત્નો કરી રહ્યા છીએ. ખેડૂતો વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવશે તો તેનો ફાયદો ખેડૂતોને થશે. થરાદમાં તૈયાર થયેલી સોઇલ ટેસ્ટ લેબોરેટરીના રિપોર્ટના આધારે અમે ખેડૂતોને માટીની જીવંતતા વધારવા માટે સલાહ આપીએ છીએ. વિજ્ઞાન અને ટેકનોલોજીના સમન્વય થકી માટીને જીવંત બનાવવા અમે પ્રયત્નશીલ છીએ.
पिछले 2 साल में हमने बनस के साथ तो पिछले 15-16 महीना में काम कर रहे हैं ऑन ग्राउंड वर्क। इसके अलावा सेव सॉइल का आप जानते तो होंगे कि जो मैंडेट था वो मूवमेंट का पॉलिसी लेवल पे चेंज हो, जैसे कि हर जगह पर ज़मीन पे उतर पे काम करने के लिए समय चाहिए, लोग चाहिए, लेकिन अगर पॉलिसी लेवल पे काम होगा तो पूरा गवर्नमेंट जो है उसको लेकर बजट भी एलोकेट करेगा, उसको लेकर जितने भी एक्सपर्टीज चाहिए उसके ऊपर भी काम करना शुरू करेगा। सो हमने मूवमेंट के बाद से यूरोपियन यूनियन में सॉइल मॉनिटरिंग डायरेक्टिव बोल के एक लॉ निकल के आया है रिसेंटली। उस लॉ के बनते बनते जितने सारे भी पब्लिक पार्टिसिपेशन होना चाहिए, कंसल्टेशन होना चाहिए, उसमें पार्टिसिपेट किया है। वहाँ के जो MEP बोलते हैं, मिनिस्टर ऑफ एनवायरनमेंट, एक यूरोपियन पार्लियामेंट जो इस चीज़ को रिस्पॉन्सिबल है, उनके साथ हमने खूब सारा फीडबैक शेयर किया है। ये बोला है कि सॉइल ऑर्गेनिक मैटर जो है आपके मॉनिटर नहीं करेंगे सॉइल हेल्थ में, सिर्फ physical chemical manganese zinc iron सिर्फ मेजर करेंगे तो काफ़ी नहीं है, आपको ये भी मेजर करना ज़रूरी है कि कितना जैविक है सॉइल। ये एक हो गया। और हम सेंट्रल एशिया में कज़ाकिस्तान, उज़्बेकिस्तान जैसे देशों के साथ भी काम कर रहे हैं। और हम अमेरिका के फूड बिल जो है, फार्म बिल जो है, उसके प्रोसेस में भी हम कुछ वहाँ के संस्थाएं उनके साथ कोलैबोरेट कर रहे हैं। और देश भर में बहुत सारे गवर्नमेंट्स हैं, जैसे कि केन्या में ड्राउट रेजिलियंट कमीशन बिठा था, उसमें भी हम मेंबर रह चुके हैं। सो बहुत सारे ऐसे देश हैं जिसमें एक्सपर्ट लेवल पे, पॉलिसी लेवल पे हम कोलैबोरेट कर रहे हैं वहाँ के लोकल संस्थाएं और गवर्नमेंट के साथ, ये चीज़ लाने के लिए लॉ में कि सॉइल जैविक होना चाहिए, उसको लेकर हमें जितने भी काम करना चाहिए, जितने भी पॉलिसी आनी चाहिए, वो लागू हो जाए।
આજે બનાસ ડેરી ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં બનાસ ડેરીના વાઇસ ચેરમેન બાબાભાઈ રબારી, ડિરેક્ટર રામજીભાઈ ગુજોર, બનાસ ડેરીના managing director Sangram Chaudhary, executive director brigadier Vinod Bajiya, Isha ફાઉન્ડેશનના ગૌતમ ભણસાલી સહિત મોટી સંખ્યામાં જિલ્લાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.